મોરબીમાં મણી મંદિર પાસેથી ધાર્મિક દબાણો દૂર કરાયા. કાટમાળને દૂર કરવા તોડવામાં આવેલી દિવાલ રાતોરાત ચણવામાં આવી. મચ્છુ નદીમાં બનાવેલ બેઠો પુલ રાબેતા મુજબ ખુલ્લો મુકાયો. મણિમંદિર, ખાટકીવાસ, નગર દરવાજા ચોકમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો. ડિમોલેશન સમયે પથ્થરમારા બાદ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. સંવાદદાતા રવિ મોટવાણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, મોરબીમાં મણી મંદિર અને જે ખરેખર કાટમાળને દૂર કરવા તોડવામાં આવેલી દિવાલ રાતોરાત ચણી દેવામાં આવી છે. ડિમોલેશનમાં જે વિક્ષેપ ઊભો થઈ રહ્યો છે તેના કારણે શું વિગત?
જી, જરૂરથી જણાવી દઉં. મોરબીના મણી મંદિર નજીક આવેલ જે ધાર્મિક દબાણ હતું, જે જે મામલે વર્ષ બે હજાર બાવીસમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ થઈ હતી. ત્યારબાદ જે ધાર્મિક દબાણ કરનારા છે તે કોર્ટમાં ગયા હતા. કોર્ટે એવો નિર્ણય લીધો હતો કે આ ગેરકાયદેસર દબાણ છે તેને દૂર કરવું જોઈએ. તેથી ગઈકાલે પોલીસે તે દબાણ સંપૂર્ણ દૂર કરી નાખ્યું છે. સાથે સાથે ત્યારે કેટલીક અનિચ્છનીય ઘટનાઓ બની હતી, તેના લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો અને જિલ્લા પોલીસ વડા મુકેશ પટેલ દ્વારા એવું નિવેદન પણ આપવામાં આવ્યું છે, જે ટોળાએ આ ઘટનાઓ ઘટનાઓને અંજામ આપ્યો છે તેના સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે ત્યાં ફરી દબાણ ન થાય તેના માટે રાતોરાત છે દિવાલ પણ બનાવી દેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને ત્યાં હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે. તમામ કામગીરી પૂર્ણ થવાના આરે છે અને હવે મોરબી શહેરની વાત કરીએ તો શાંતિપૂર્ણ વાતાવરણ છે તેવું સૂત્રોમાં જાણવા મળ્યું છે. જી.
ધન્યવાદ જાણકારી બદલ.